નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર.પાટીલના જન્મદિવસ નિમિત્તે તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા રક્તદાન શિબિર કરવામાં આવ્યું.
ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર.પાટીલના જન્મદિવસ નિમિત્તે તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા રક્તદાન શિબિર અને ટાંકા વગરનું તેમજ દુખાવા રહિત અત્યાધુનિક ટેકનોલોજી દ્વારા વિનામૂલ્યે આંખોનું નિદાન કેમ્પ, વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન અને સેવા સેતુ કાર્યક્રમ આયોજિત થયા. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર.પાટીલનો આજે 71મો જન્મદિવસ હોય ત્યારે સવારથી જ ભાજપના કાર્યકર્તા સહિત આમ જનતા પણ તેમને જન્મદિવસની શુભેચ્છા આપવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તેમના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર વિવિધ લોકસેવાનો કાર્યક્રમનું આયોજન પણ કરાયું. તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા રક્તદાન શિબિર, ટાંકા વગરનું અને દુખાવા રહિત અત્યાધુનિક ટેકનોલોજી દ્વારા વિનામૂલ્યે આંખનું નિદાન કેમ્પ, વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન અને સેવા સેતુ કાર્યક્રમ આયોજિત થયો. ગામખડી ગુરુકૃપા પાસે, મોરાભાગળ, સુરત ખાતે આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર કીટ વિતરણ કરવામાં આવી અને 100થી વધારે સોસાયટીઓ દ્વારા કેચ the rain અભિયાન અંતર્ગત વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાના શપથ પણ લેવાયા.
ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ પણ હોદ્દેદાર હોય કે કોઈ પણ પદ પર હોય, પોતાનો જન્મદિવસ કે કોઈ પણ સારા પ્રસંગો એ સેવાકીય પ્રવૃત્તિથી ઉજવતા હોય છે. તે જ રીતે આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ, ભારત સરકારના કેબિનેટ મંત્રી અને નવસારી લોકસભાના સાંસદ શ્રી પાટીલ સાહેબનો આજ રોજ 71મો જન્મદિવસ છે. આ નિમિત્તે સમગ્ર સુરત શહેરમાં અને ગુજરાત પ્રદેશમાં વિવિધ કાર્યકર્તાઓએ એમની ઉજવણીના ભાગરૂપે સેવાકીય કાર્યો કર્યા છે. તે અંતર્ગત આજ રોજ તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા વોર્ડ નંબર 9 વિસ્તારમાં રાંદેર અને જંગીપુરા રાંદેર વિસ્તારમાં આવેલ ગામખડી ખાતે સેવાકીય કાર્યનો શિબિર રાખવામાં આવી છે. આ કાર્યક્રમમાં રક્તદાન શિબિર, free medical health checkup camp, આંખોની વિનામૂલ્યે તપાસ, વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશનના રજિસ્ટ્રેશન, ઇન્ડિયન પોસ્ટ દ્વારા રેશન કાર્ડના ઈ-કેવાયસી, આધાર કાર્ડના કેમ્પ, એ સિવાય વિવિધ સેવાકીય પ્રવૃત્તિ છે. આ સાથે આ શિબિરમાં ટીબી પેશન્ટોને વિનામૂલ્યે પોષણયુક્ત આહારની કીટ આપવામાં આવવાની છે. એ સાથે જ્યારથી જળસંચય મંત્રાલય પાટીલ સાહેબને જવાબદારી મળી છે, ત્યાર પછી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત દેશમાં પાણીનો બચાવ કઈ રીતે થાય અને વરસાદી પાણીને ભૂગર્ભમાં જમીનમાં કઈ રીતે ઉતારાય અને સંગ્રહ થાય તે રીતનું એક અભિયાન શરૂ થયું છે. આ અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત પ્રદેશમાં વિવિધ જગ્યાએ આજરોજ રેન વોટર હાર્વેસ્ટિંગના ખોદાણ થવાના છે અને જેથી કરીને પાણીનો બચાવ થાય. એ અંતર્ગત આજના કાર્યક્રમમાં વિવિધ સોસાયટીના પ્રમુખો દ્વારા પાણી બચાવવા માટે અને વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટેના શપથ પણ લેવામાં આવશે.